GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ. આજના મુખ્ય સમાચાર.
કોઈપણ દેશ, કોઈપણ કલ્ચરનું પ્રતિબિંબ હોય છે. જ્વેલરીનું આ 3 દિવસનો જે અહીંયા ટ્રેડ ફેર છે, આ 3 દિવસમાં આખા ભારતમાંથી, બધા જ રાજ્યમાંથી જ્વેલરીના અલગ અલગ વેપારીઓ પોતાની બેસ્ટ વસ્તુઓ લઈને અહીંયા આવ્યા છે. અલગ અલગ કલેક્શન અહીંના જ્વેલરીમાં જે રસ ધરાવનારા લોકો છે એ લોકોને અલગ અલગ કલેક્શન અહીંયા જોવા મળશે. જ્વેલરી ઉદ્યોગ એ અનેક રોજગારી ઊભી કરનારો ઉદ્યોગ છે. લોકો પોતાના પરિવારના ભવિષ્ય માટે માન સન્માન સાથે જોડીને પણ જ્વેલરીની અંદર ઇન્વેસ્ટ કરતા હોય છે. વિશ્વની અંદર પણ ભારતીય જ્વેલરીની માંગ વધી છે. અહીંયા આવ્યા બાદ અહીંના જ્વેલરીના એસોસિએશનના લોકોએ પણ જ્વેલરીના વિષયમાં સરકાર સાથેના એમની અપેક્ષાઓની પણ વાત કરી. આ બધી જ વાતોને લઈને આ ઉદ્યોગ વિકસે અને ગુજરાતની જ્વેલરી લોકો સુધી પહોંચે, ભારત સુધી પહોંચે, વિશ્વ સુધી પહોંચે અને વિશ્વમાંથી આવતા ડિઝાઇનો એ અહીંના લોકોને જોવા મળે એના માટેનો એમનો પ્રયાસ એ ખૂબ અભિનંદનને પાત્ર છે. એમની દર વર્ષની જેમ આ વખતની પણ સફળતાની હું કામના કરું છું અને એમને અભિનંદન આપું છું.
ચાવલા.
ज्वेलरी एग्जीबिशन का आज आयोजन किया है, क्या कहेंगे?
आज ज्वेलरी वर्ल्ड एग्जीबिशन अहमदाबाद में आया है। अहमदाबाद एक लीडिंग मार्केट है एंड यहाँ पर लोग काफ़ी ज़्यादा ब्राइडल ज्वेलरीज खरीदते हैं। यहाँ पर काफ़ी ज्वेलरी के शौकीन लोग हैं जो डायमंड और गोल्ड ज्वेलरीज दोनों देखते हैं, तो उनके लिए हम सब कुछ लेकर आए हैं, diamond jewelleries, gold jewelleries and diamond and gold jewelleries including polkis.
Ahmedabad के अलावा कितने शहरों में?
एक सेकंड यार, मेरे को शोज़ करते हैं बॉम्बे, अहमदाबाद, इंदौर, सूरत, हैदराबाद और फिलहाल अब दिल्ली में भी आने वाले हैं।
અમદાવાદ તરફથી 3 દિવસ માટે 19, 20 અને 21 ના રોજ એ વાયએમસીએ ખાતે એક બહુ ઇન્ટરેસ્ટિંગ, બહુ એક્ઝિક્યુટિવ, બહુ સ્પેશિયલ જ્વેલરીનું, જુદા જુદા બહુ ઓરિજિનલ ડિઝાઇનનું, એ વર્લ્ડ ક્લાસ જ્વેલરીનો એક્ઝિબિશન થઈ રહ્યું છે. હું તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આ એક જોવાલાયક ઇવેન્ટ છે અને ચોક્કસ એ આવીને જોઈએ અને જ્વેલરી એસોસિએશન અમદાવાદને બહુ શુભકામના પાઠવું છું. દર વર્ષે આ બહુ એક્સક્લુસિવ ઇવેન્ટ યોજાય છે, એટલે બહુ શુભકામના છે.
And wish him all success.
Sir, આપણે જ્વેલરી ઉદ્યોગની વિશેષતા એ બાબતે થોડું.
એ ભારતીય કલ્ચરને અને ભારતીય સભ્યતા પ્રમાણે એ જ્વેલરી જે છે બહુ ઓસ્પિશિયસ મનાય છે અને ખાસ કરીને મહિલાઓ માટે અને બહુ શોખીન હોય છે. એટલે અત્રે અહીંયા એક ઓપોર્ચ્યુનિટી છે, લોકો આવીને જોઈને પસંદ કરીને પરચેસ કરી શકે છે. બહુ એક્સક્લુસિવ અને ટોપ ક્લાસ જ્વેલરી છે.